વડોદરાના તરસાલી વિસ્તારમાં લુટ વીથ હત્યાની ઘટનાના મામલે ડીસીપી ઝોન ત્રણ લીના પાટીલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. તરસાલીમાં વૃદ્ધાની લૂંટ કરી હત્યા કરવાના મામલે ડીસીપી ઝોન ત્રણ લીના પાટીલનું નિવેદન. સુખજીત કૌરની તેના પાડોશમાં રહેતા વિશાલ સરોજ નામના યુવાને હત્યા કરી હતી. મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. વૃદ્ધ દંપતી સાથે જ એકલા રહેતા હતા. આરોપી વિશાલ સરોજ મૃતકના બાજુના ઘરમાં જ રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનો ઉકેલ્યો. આરોપીએ લાઇટ બંધ કરી બાદમાં અંધારાનો લાભ લઈ સુખજીત કૌરની હત્યા કરી. આરોપી તેના મિત્રની મદદથી ભાગી છૂટ્યો હતો. આરોપી વિશાલ ચૌદ મેના રોજથી જ હતો ગુમ. ઘરેથી તેના સ્ટેપ ફાધરનું એટીએમ કાર્ડ લઈને નીકળી ગયો હતો. આરોપી વિશાલ સરોજ તેના સાવકા પિતા સુખવિંદર સોહેલ સાથે જ ઘરે રહેતો હતો. આરોપીના સાવકા પિતા ઉપર એક મર્ડર સહિત સોળ જેટલા નોંધાયા છે ગુના. આરોપી વિશાલના સાવકા પિતાએ ઘર પર પચાઈ પાડ્યું હોવાનો પોલીસ તપાસમાં ખુલાસો થયો છે. આરોપીના સાવકા પિતાની હત્યામાં ભૂમિકા છે કે કેમ તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી હતી.
વહેલી સવારે એક વૃદ્ધા સુખજીત કૌર નામના, જે સિત્તેર વર્ષની ઉંમરના છે, એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો છે. જે અંતર્ગત ભાઈલાલ પાર્ક સોસાયટીમાં, જે તરસાલીથી સુસેનની વચ્ચે રોડ આવેલો છે, ત્યાં રોડ ઉપર જ આ સોસાયટી આવેલી છે, જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા, બાળકો બહાર રહે છે. એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે. જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા રહેતા હોય છે, એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપસન, કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે, એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે. બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને વીંટી બુટ્ટીની લૂંટ થયેલી હતી. સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઇમ આપની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી, જેમાં P C B, D C B crime, S O G, local police સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ, એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા. આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી, કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી. સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરું શોધવામાં સફળતા મળેલી છે. હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો, આવતો જતો રહેતો એમના ઘરે. અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે. અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં, ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે. ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે. આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે. એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુરજીત કૌર છે, જે વૃદ્ધાના પડોશી છે, એના એટીએમ કાર્ડ, બેંકના કાર્ડ, અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો. એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી. તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.